છે. હવે આગળ વાત કરીએ બુલેટિનમાં તો ગુજરાતમાં ચાલુ વર્ષે ચોમાસું ભલે એક સપ્તાહ વહેલું બેઠું અને છેલ્લા સવા મહિનામાં વરસેલા જો વરસાદમાં રાજ્યના કેટલાક જિલ્લામાં ભારે વિષમતા જોવા મળી છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ ચોપન પોઈન્ટ સડસઠ ટકા એટલે કે ઓગણીસ પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. કચ્છ ઝોનની જો વાત કરીએ તો સરેરાશ ત્રેસઠ પોઈન્ટ પંચાણું ટકા વરસાદ અહીં વરસ્યો છે. આ સાથે મધ્ય પૂર્વ ઝોનની જો વાત કરીએ તો એ સરેરાશ એકાવન પોઈન્ટ ઓગણત્રીસ ટકા વરસાદ અને આ જ રીતે તેત્રીસ જિલ્લા પૈકી પાટણ જિલ્લામાં માત્ર ચોત્રીસ પોઈન્ટ ચોવીસ ટકા વરસાદ, જ્યારે ભાવનગરમાં એંશી પોઈન્ટ અગિયાર ટકા વરસાદ વરસી ગયો છે. જૂન અને જુલાઈની જો વાત કરવામાં આવે તો જુલાઈ અને જૂનમાં વધુ વરસાદ પડ્યો, તેમ છતાં બે સંઘ પ્રદેશ અને ગીર સોમનાથ જિલ્લામાં જુલાઈની તુલનાએ ઓછો વરસાદ વરસ્યો છે. તો દમણમાં પણ પાંચ ટકા, દીવમાં બેતાલીસ ટકા, ગીર સોમનાથ જિલ્લામાં છવ્વીસ ટકા વરસાદની ઘટ છે. જ્યારે ચાર જિલ્લા એવા છે કે જ્યાં નોર્મલથી વધુ વરસાદ વરસ્યો છે. બનાસકાંઠામાં સૌથી વધુ નોર્મલથી બમણો એટલે કે એકસો ત્રેવીસ ટકા વધુ વરસાદ, બોટાદમાં એકસો બાવીસ ટકા વધુ, કચ્છમાં નોર્મલથી એકસો નોર્મલથી પંચાણું ટકા અને સાબરકાંઠા જિલ્લામાં ચોરાણું ટકાથી વધુ વરસાદ પડ્યો છે. પાટણની વાત કરીએ તો પાટણના હારીજ તાલુકામાં અત્યાર સુધીમાં સિઝનનો પાંચ ઇંચ પણ ઓછો વરસાદ, પાંચ ઇંચથી. દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. કપરાણામાં છાસઠ ઇંચ, ખેરગામમાં અઠ્ઠાવન ઇંચ, ઉમરપાડામાં પંચાણું ઇંચ વરસાદ, સુરત જિલ્લાના બારડોલી, પલસાણા, કામરેજ તાલુકામાં ચાળીસ ઇંચ વરસાદ વરસ્યો છે. આ તરફ ભરૂચના આમોદ તાલુકામાં માત્ર છ ઇંચ જેટલો વરસાદ. આ તરફ સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં એકંદરે સોળ ઇંચ વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. સિઝનનો સૌરાષ્ટ્રમાં ત્રેપન પોઈન્ટ અડતાલીસ ટકા વરસાદ પડ્યો છે, પરંતુ વ્યાપક વિષમતા એ જોવા મળી રહી છે. ભાવનગરના શિહોર, વલભીપુર, ઉમરાળા અને જામનગરના જોડિયામાં સો ટકા કે તેથી વધુ વરસાદ. ભાવનગરના જ પાડોશી અમરેલી જિલ્લામાં ધારીમાં અત્યાર સુધીમાં સિઝનનો છ ઇંચથી ઓછો વરસાદ, જ્યારે જાફરાબાદમાં સાડા છ ઇંચ, જે સિઝનનો ત્રેવીસ ટકા વરસાદ છે. જ્યારે જિલ્લાની જો વાત કરવામાં આવે તો સરેરાશ ચુમ્માલીસ ટકા વરસાદ. આ તરફ કચ્છમાં પણ એવું કે જ્યાં જરૂરથી ભલે બમણો વરસાદ વરસ્યો, પણ કચ્છનો અબડાસા તાલુકો છે કે જ્યાં વરસ્યો છે માત્ર છ પોઈન્ટ પચાસ ઇંચ જેટલો વરસાદ.